તો હોળી ધૂળેટીના પર્વ બાદ હવે રાજ્યમાં ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠંડીએ છેલ્લા કેટલાક દિવસથી વિદાય લીધી હતી, પરંતુ બાદમાં વહેલી સવારે ઠંડી અને બપોર બાદ ગરમી જેવો મિશ્ર અનુભવ થતો હતો, પરંતુ હવે ગરમી શરૂ થઈ ગઈ છે, જેમાં સૌથી વધુ સુરેન્દ્રનગરમાં 42.3 ડિગ્રી, જ્યારે વડોદરામાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો અમદાવાદ, ડીસા, સુરત, રાજકોટ, અમરેલી, મહુવા અને વલ્લભ વિદ્યાનગરમાં ગરમીએ 40 ડિગ્રીનો પારો ક્રોસ કર્યો છે. તો વડોદરામાં 42 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. તો સુરતમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો રાજકોટમાં 40.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજની વાત કરીએ તો અહીં 41.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 42.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો કંડલામાં 41.1 ડિગ્રી તાપમાન નોંધવામાં આવ્યું છે. અમરેલીની વાત કરીએ તો અહીં 41.3 ડિગ્રી તાપમાન રહ્યું છે. વલ્લભ વિદ્યાનગરમાં પણ 40.8 ડિગ્રી તાપમાન રહ્યું છે.